દેરોલ ગામના પાટિયા નજીક આજ રોજ છ જૈન સાધ્વીજી ભગવત ઉપર હુમલો કર્યા હતા. ભરૂચથી દેરોલ સુધી એક ઈસમ દ્વારા પીછો કરી કરાયો હુમલો હતો. બનાવની મળતી વિગત અનુસાર જૈન સાધ્વીજી ભગવત આજ રોજ તેમના નિત્યક્રમ મુજબ સવારે ચાર ત્રીસ કલાકે ભરૂચ શ્રી માળી પોળ ખાતેથી તેઓની પદયાત્રા આરંભી હતી. મહંત પુરાથી એક વ્યક્તિ તેમનો પીછો કરવાનું શરૂ કરેલું હતું. આ વ્યક્તિએ તેનો પીછો કરતા કરતા બૂમો પાડી તેને ડરાવવાના પ્રયત્નો કર્યા હતા અને પદયાત્રા દરમિયાન નજીક આવવાના પણ પ્રયત્ન કર્યા હતા. દેરોલ નજીક અત્યંત નજીક આવવાના પ્રયત્ન કરતા જૈન સાધ્વીઓએ તેને તેને મૌખિક સૂચના આપી દૂર રહેવાનું જણાવ્યું. તે દરમિયાન ઉશ્કેરાયેલા ઈસમ એ પોતાના કમર પરના પટ્ટા દ્વારા છ સાધ્વી ભગવતોને માર મારવાનું શરૂ કરી દીધું, જે દરમિયાન એક સાધ્વીજીએ ને ધક્કો મારતા દૂર સુધી પણ ફેંકી દીધા હતા. આ બનાવને જોતા રસ્તા ઉપરથી પસાર થતા એક શાકભાજીવાળા એ વચ્ચે પડી સાધ્વીજીઓને બચાવવાનો પ્રયત્ન કરતા ઈસમ તેના પર પણ હુમલો કર્યો હતો. એટલું જ નહીં, બચાવનાર શાકભાજીવાળાને પણ પટ્ટાથી અને પથ્થરથી મારી ભાગી છૂટ્યો હતો. જ્યાં આ સમગ્ર ઘટના બીજા સ્થાનિકો અને ગ્રામજનોને ખબર પડતા કરનાર ઈસમની શોધખોળ કરતા તેને દેરોલ ચોકડી પાસેથી પકડી મેથીપાક ચખાડી પોલીસને હવાલે કર્યા હતા. આ બનાવ સંદર્ભ તાલુકા પોલીસ મથકે આ મામલો જૈન સમાજના લોકોએ ફરિયાદ નોંધાવતા પોલીસે ઘટના અંગે કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભરૂચ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કમનસીબ ઘટના બનેલ, જેમાં ભરૂચના શ્રીમાળીપોળ જૈન ઉપાશ્રયથી છ જેટલા જૈન સાધ્વી સંતો એ વિહાર કરતા હતા તથા પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે થામથી દેરોલ જતા રસ્તા ઉપર એક અજાણ્યા ઈસમ દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવેલ, જેમાં ઘટના એવી બનેલ છે કે જ્યારે એ ત્યાંથી પસાર થતા હતા તે દરમિયાન આ વ્યક્તિ જે છે એમનો પીછો કરતો હતો. જૈન સાધી સાધુ સંતો સાધ્વીઓ દ્વારા તેને દૂર રહેવા, તેની વર્તણૂક થોડી શંકાસ્પદ જણાતા તેને દૂર રહેવા જણાવેલ અને તેનાથી આ ભાઈ ઉશ્કેરાઈ ગયેલ અને તેમણે એની ઉપર ગાળાગાળી કરી, થોડો કમરપટ્ટો કાઢી અને તેમને મોઢું મારથી ઈજા કરેલ છે. અને ત્યારબાદ ગામ લોકોએ ત્યાં પહોંચી જઈ તેમને તે વ્યક્તિને પકડી પાડેલ અને તાત્કાલિક પોલીસને જાણ કરતાં પોલીસ તાત્કાલિક ત્યાં બનાવ સ્થળે પહોંચી પહોંચી ગયેલ. પોલીસ તરત એક્શનમાં આવી ગયેલ, એને આરોપીને પકડી પાડવામાં આવેલ છે. એ વ્યક્તિ જે છે તેનું નામ જે છે એ અલ્તાફ હુસેન હમીદભાઈ ઇબ્રાહીમભાઈ શેખ તરીકે ઓળખ થયેલ છે. મૂળ તે ખંભાતનો છે. છેલ્લા ચારેક મહિનાથી ભરૂચ ખાતે રહેતો હતો અને છૂટક મજૂરી કરીને કામગીરી કરતો હતો. તેના દ્વારા આ બનાવ કરવામાં આવ્યો છે. પોલીસે તેને અટક કરવામાં આવે છે, ગુનો દાખલ કરી દેવામાં આવેલ છે તથા આગળની પૂછપરછ અને કડક એક્શન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
તો જે છે જે વિહાર કરી રહ્યા હતા, પગપાળા જઈ રહ્યા હતા, તેનો પીછો કરી રહ્યો હતો અથવા અમુક શંકાસ્પદ એક્ટિવિટી એની જણાતા સાધુ સંતો દ્વારા તેને દૂર રહેવા જણાવે, તેનાથી આ અને ઉશ્કેરાઈ જઈ અને આવું કર્યું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. તેમ છતાં તપાસ ચાલુ છે, વધુ કોઈ કારણ હશે તો એ તપાસમાં જણાઈ આવશે.
આજે વહેલી સવારે સાડા ચાર ચાર વાગ્યાની આસપાસ જૈન છ જૈન સાધ્વીજી ભગવંતો શ્રીમાળીપોળ જૈન દેરાસર ભરૂચથી વિહાર કરીને ડેરોલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે સવારે રસ્તામાં ચાલતા ચાલતા છ છ વાગ્યાની અંદાજિત સમય કહું, છ સાડા છની આસપાસ એક ઈસમ, અજાણ્યા ઈસમે ઠામ અને ડેરોલની વચ્ચે એમની પર એમનો પીછો કરી અને એમને પોતે પહેરેલો બેલ્ટ કાઢી અને બેલ્ટથી છમાંથી છ સાધ્વીજી ભગવંતને ઉપર હુમલો કર્યો હતો અને ત્યાં બીજા એક બે સાધ્વીજી ભગવાન છોડાવવા જતા એને એમને પણ ધક્કો મારી અને ફેંકી દીધા હતા. એ સમય દરમિયાન કેસલુ ગામના એક ભાઈ સતીશભાઈ શાકભાજી લેવા જઈ રહ્યા હતા અને એમને જોયું કે જૈન સાધ્વીજી ભગવંત ઉપર કોઈ હુમલો કરી રહ્યો છે, તો એ છોડાવવા પડ્યા હતો, તો એમને એની પર બી એને પણ બેલ્ટ માર્યો અને ત્યાં રસ્તામાં સાઈડ પર પડેલો પથ્થર એને પણ મારી દીધો. પણ સતીશભાઈ પછી જૈન સાધ્વીજી ભગવાનને એમ કેમ ત્યાં ઉપાશ્રય સુધી પહોંચાડ્યા અને આ જે આરોપી છે અજાણ્યો ઈસમ, એને સતીશભાઈએ પકડી લીધો અને અત્યારે અત્યારે ભરૂચ લાવ્યા છે.
બોલો. હું કેસલોના તાલુકા પંચાયત સભ્ય છું, સમની સીટનો ઉમેદવાર છું. અને આ મહારાજ સાહેબ જે હું સવારમાં માર્કેટે જતો હતો તે ટાઈમે મહારાજ સાહેબ ચાલતા આવતા હતા. તે ટાઈમે આ પાછળ પાછળ આવતો હશે પણ પટ્ટા ને પટ્ટે મારતો હતો મહારાજ સાહેબને ને એ લોકોને. એટલે મેં જોયા કે આ શું છે બધું, તો પછી હું ગયો તો મારા સામે આવવા એટેક કર્યું, મને સામે પટ્ટો માર્યો મોં પર પહેલો, પછી મેં એને માર્યો. એટલે મારા ડ્રાઈવર બે એક હતા, મારા પાછળથી આવતા હતા, એમણે મને જોયો કોઈ જો ઝપાઝપી થઈ સતીશની, એટલે એ લોકો તૈયારીમાં મારા કને ઊભા થઈ ગયા અને અમે માર્યો એને. પછી આવવા તૈયારી ટેન્કર પાછળ ટીંગાઈને અહીંયા ચોકડી પર નાખી આવ્યો. એટલે હું ભરૂચથી સીધો પાછો રિટર્ન વળ્યો, એટલે મેં એને ચોકડી પર જોયો, એટલે મેં પકડી. એટલે તરત મારા શેઠ છે અહીંયા, હું જે દુકાનનો માલ લઉં છું તે ચંદ્રેશ કુમાર કરીને છે, એમને મેં ફોન કર્યો કે આવી રીતે પોલીસને પ્રોડક્શન માગો તમે, બાકી અહીંયા હું એને માર નાખીશ. એટલે એને અહીંયા પછી પકડીને અમે બેહાડી રાખ્યો હતો અને પછી બધાને બેહાડ્યા પછી પોલીસવાળા આવતા સુધી અમે વાત જોઈએ એમના. પછી એને શોપને ફોન કર્યો, તમારે તમે શાંતિલાલ શોપને હું મેં જ ફોન કર્યો અહીંયાથી પેલા બલાભાઈ કંથી નંબર લઈને. અને મારા સાહેબને એ લોકોએ એવો માર મારતો હતો એ લોકો કે જેને ઢોરને ટકેરે છે આવી રીતે સમૂહ મેં ઢોરને આવતા હોય ને એવી રીતે હારે એ રીતના મેં જોયેલા છે એમને. અને પોલીસ કદાચ કાર્યવાહી નહીં કરે તો હું અહીંયા ચક્કાજામ કરી દઈશ એકલો.
ના, બરાબર છે, તમારી વાત સાચી છે.
હા.
બરોબર છે, અમે તમારી સાથે છીએ.
જોડે છીએ ભાઈ.